વાગી ગયા છે અત્યારે 2 અને આપણે આવ્યા છે ઘરે. રામ રામ સીતારામ બધાને, કેમ છો બધા? I hope કે બધા એકદમ મજામાં હશો. સ્વાગત છે અમારા નવા વિડીયોમાં. આજે છે રવિવાર, એટલે આપણે વિડીયો મોડો મોડો સ્ટાર્ટ કર્યો છે, કારણ કે સવારમાં તમને ખબર જ છે, ઘણા વિડીયોમાં આપણે કીધું છે કે સવારે આપણે એક કામ ને બીજું કામ ને ત્રીજું કામ ને ચાલુ જ હોય, ક્યાંય પડ્યા ન ભૂખતા હોય. અને અહીંયા અમારી રસોઈ બની રહી છે, બને છે વઘારેલી રોટલી, શાક બની ગયું હે. સમજી ગઈ?
રામ રામ સીતારામ. તો શાક રોટલા થઈ ગયા ને આપણે દિવ્યેશભાઈ હારું રોટલી વઘારીએ, રોટલીનું શાક બનાવીએ. આજ તો કોઈ દી બનાવ્યું ને.
દિવ્યેશભાઈને વઘારેલી રોટલી થોડુંક વધારે પસંદ છે, એટલે એને કીધું હતું, એને માટે આજે બનાવી દઈએ. મસ્ત મજાના લીલા ધાણા છે ઘરના.
તો આપણે આગળ રોટલી વઘારે. હજી તો નાવા જવું ને તારે?
હવે જતો નાવાનું હે.
તો પછી ખાવાનો વારો આવે છે ને. મારે તો આજ રવિવાર છે એટલે ખાવાનું નહીં તમારે.
રસોઈ આપણા માટે જ બનાવી છે, કારણ કે એના તો રવિવાર છે એટલે એ તો નથી ખાવાની. ફરાર તો કરીશ કે?
ફરાર તો કરીએ ને. તારે ફરાર ને
રવિવાર રહે પણ ફરાર કરવો પડે.
ફરાર તો કરવો પડે ને થોડોક.
અને મસ્ત મજાનું અમારે ગરમા ગરમ રોટલી વઘારે, શાક રોટલા થઈ ગયા છે ગરમા ગરમ. અને આજે તો બહુ મોડો મોડો વિલોગ સ્ટાર્ટ કર્યો. અને અહીંયા ફાઇનલી આપણું પાણી ગરમ મુકાણું, પાણી ગરમ થાય આપણું. હવે આપણે નાવાનું છે. પહેલાં થોડાક ફ્રેશ થઈ જાય નાહી ધોઈને, પછી ખાઈ હું ને પછી થોડોક આરામ કરીશું. આજ ઘરની થોડીક તબિયત ફેર હોય એવું લાગે છે. અવાજમાં જો ફેર લાગતો હોય તો જરાક કીધો મને. એવું દેખાય છે કે થોડીક તબિયત બગડી હોય, મોનથાર કદાચ વહેમો લાગ્યો હોય તો હોય એવું લાગે. બહુ જાજો તો નથી ખાતો, ત્રણ ત્રણ ચાર ચાર ઢેફલી સવારે આપણે નાસ્તો કરીએ છીએ, પણ જોઈએ હવે સાંજ પડશે તો ખબર પડી જાય વધારે થાય કે અહીંથી અટકી જાય છે. ચાલો તો પાણી ગરમ થઈ ગયું, આપણે પહેલાં નાહી લઈએ પછી કન્ટિન્યુ કરીએ. તો વાગી ગયા છે 2:30, આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે, ફ્રેશ થઈ ગયા. હવે આપણે ખાવા બેસવાનું છે. અમારે દિવ્યેશભાઈની શાંતિ એને તો ફરાર કરી લીધો લાગે ને શાંતિ?
મેં તો કરી લીધું ફરાર.
બસ રવિવાર રહી હતી, ખાવાનું નહોતું તોય પણ ખવાઈ ગયું. હે
અઢી થઈ ગયા પછી કામ.
ચાલો તો 2:30 થઈ ગયા ને હવે આપણે ખાવાનો ટાઈમ મળે છે. હવે આપણે પહેલાં ખાઈ લઈશું. અમારે દિવ્યેશભાઈ ખાય, પ્રકાશ આવે થોડુંક આખું દેખાય છે. તે ખાઈ લીધું? રોટલી ખાવી વઘારી?
હા.
એમ મસ્ત મજાની રોટલી દિવ્યેશ હાટું બનાવી હતી, ખાઈ લીધી, ચા પીએ હવે આપણે ખાઈ લઈએ. તો ફાઇનલી આપણે ખાઈ પીને નવરા થઈ ગયા અને તબિયતમાં થોડોક ફેર લાગે છે. જોઈ લ્યો, એક ગોળી લીધી છે. આ રીતના એક ગોળી આપણે પી જઈએ એડવાન્સમાં, કારણ કે પાણી આવે એ પહેલાં પાડ બાંધવી એવું કહેવત છે ને, એની જેમ આપણે સાંજે વધારે તકલીફ થાય એના કરતાં પહેલાં આપણે ડોઝ મારી લઈએ. ન ગઈ.
કઈ ચાલો તો આપણે દોસ્તો પી લીધો, હવે ઘડીક આરામ કરીએ. જો તબિયત વ્યવસ્થિત થઈ જાય તો બપોર પછી કંઈક વિચારીશું, કારણ કે રવિવાર છે એટલે દિવ્યેશ જો ક્યાંય કહે તો આપણે એને ફરવા લઈ જવો જોઈએ, તો આપણે તમને બતાવીશું. બાકી નકર સાંજે કંઈક વિચારીએ હવે શું કરવું આપણે. હવે પોઝિટ તબિયત ઉપર આધાર છે કે અહીંયા ઉઠીએ અને શું થાય છે. ચાલો તો ઘડીક આરામ કરી લઈએ તો તબિયત રેડી થઈ જાય. તો ફાઇનલી આરામ કરીને ઉઠે ગયા આપણે. વાગે ગયા અટાણે 100. ઉઠ્યા હતા વહેલા, પણ ઉઠ્યા પછી એક બે મહેમાન આવ્યા હતા, પછી આપણે એના પાસે બેઠા હતા. હવે એ હમણાં ગયા પછી મેં કીધું હવે આપણે થોડોક વિલોગ બનાવી લઈએ. અને ગોરી પીધી હતી, બહુ કંઈ વાંધો તો નથી. આ બધું તો રેડી થઈ ગયું. આ થોડુંક ભારી ભારી હોય એવું લાગે છે, એટલે કદાચ મોટી શરદી હોય, બાકી બીજો કંઈ વાંધો છે નહીં. એટલે લગભગ હાંસતા છે તો વાંધો નહીં આવે. અને હવે પછીનો આપણે પ્રોગ્રામ દિવસ કામ છે ભાઈ. હવે આપણે અહીંયા પાડોશમાં એક ઘર છે, એ લોકો ગયા છે લગ્નમાં, એટલે એના ઘરમાં જે કંઈ ફૂલ ઝાડને છે ને પાણી પીવડાવવાનું છે, થોડુંક મોડું તો થઈ ગયું. એટલે હાલો જરાક એને પાણીને પીવડાવી દઈએ ને કે એના કર્માઈ જાય તો આવે ને પાછા બાદથી આપણે કાંઈ દિવ્યેશ. હાલો દિવ્યેશ, તારે આવું ને?
હા.
હાલ તો સાવી લઈ લે.
હાલો સારું થઈ ગયું.
ચાલો તો દિવ્યેશભાઈ સાવી લઈ લીધી, આપણે જરાક પાણી પીવડાવીએ. અમારા કુલદીપભાઈ એક દી આગળના વિડીયોમાં ઉતો, આ એ ભાઈ છે દિવ્યેશનો મિત્ર. એ કે આપણે વિડીયોમાં આવીએ તો વાંધો નથી, એટલે કે આપણે એનો સીન લઈ લઈએ. ક્યાં આપણે એક દી પાણીપુરીની ચેલેન્જ કરવી, પણ કીધું હવે મુહૂર્ત આવે કા પાણીપુરી ખવડાવવી આ છોકરાઓને બધાને. હાલો તો પહેલાં આપણે જઈએ પાણી પીવડાવીએ ઝાડવામાં.
પાછળ છે.
અહીંયા જ છે અમારે કંઈ સેટું ને. ચાલો તો આપણું ઘર છે ને, ઘરમાંથી નીકળતા સીધે સીધું હાંભું ઘર છે ને, એ તાળું ખોલે ને આપણે ત્યાં જ છે, બહુ કંઈ સેટું જવા પૂરતું છે ને. દિવ્યેશભાઈ પૂગે ગયો આવી લઈને. એમાં કે આ બધા ઝાડવામાં પાણી પીવડાવવાનું કયો?
બધે આ ગુલાબ છે.
આ
હા, જો રહ્યા ઉપર, ઉપરથી દેખાડો.
ગુલાબ છે, ગુલાબ મસ્ત મજાનું. ચાલો તમને બતાવું. જો અહીંયા પાણીનો ટાંકો છે, ટાંકામાંથી પાણી ભરી લેવાનું. આ બધાને પીવડાવવાનો કોન્ટ્રાક્ટ દિવ્યેશભાઈને આપે ને ગા અમારે પાડો છે.
શરૂઆત આથી જ કરીએ.
શરૂઆત આથી કરે દિવ્યેશભાઈ.
આમાં તો હેઠેથી નીકળે પાણી.
બોરો તૂટે ગયો હે. બોલો, અંદર માટી ભરી છે ને પાણી અહીંથી ક્યાંકથી નીકળી જાય છે, દેખાય તો નહીં કઈ. ચાલો તો આ મસ્ત મજાની વેલ છે, વેલમાં પાણી નખાઈ ગયું ભાઈ. હવે ગુલાબમાં
ઓલા ભૂંગળા ન હોય જમીનમાં નાખે.
જમીનમાં નાખે એ ભૂંગરા લાગે. દિવ્યેશનું એવું કહેવાનું હે. ઘણા છે દિવ્યેશ, હા તો સીડી હજે તો છે ભાઈ.
હે?
આ છે દેશી કવાયર, દવામાં ઉપયોગ થાય આનો ઘણો બધો.
ઈ તો હજે ઊભી છે.
હજે ઉપે.
હા, જારવો જારવો છે.
ઓહો, ચાલો તો પાણીનું ડોલું તૈયાર થઈ ગયું. અમારે કુલદીપભાઈ મદદ કરે થોડીક.
ઉપર જવાનું હે કે જોઈ લો, તમને કમ્પ્લીટ બતાવી દઉં. આ બધા એમાં નથી નાખવાનું કુંડિયામાં?
ઈ આવે.
તો ફાઇનલી આપણે આવી ગયા ઉપર. ઓહો, અહીંયા તો લાઈન છે આખે આખે આમ વાહ સુધી વાવે જ દીધા આવ. ચાલો તો દિવ્યેશભાઈ પાણી નાખે. એટલા કુંડિયા સ્પેશિયલ બનાવ્યા. આ પેલા પાટ છે, પછી આ શિયાર શિયાર ઈંટ મૂકે, ખામણું કર્યું કમ્પ્લીટ ને.
આપણે આવા મેળી ઉપર કરવા ત્રીજે મેળી એ રહ્યું આપણું ઘર દેખાડે.
મેળી ઊભી કરવા. અહીંયા છે આ ઝાડવા. કુલદીપભાઈ અમારો આટા મારે, પાણીની ડોલ લેવી થાકે ગયો કામ. કુલદીપભાઈ બોલતો નથી કઈ, જીભ ઉસીને આપી. અને આ આપણા મકાન હામો હામ તમને હમણાં બતાવ્યું હતું ને, વાંચી આવ્યા સીધા અહીંયા. આ મેળી ઉપરથી ડાયરેક્ટ દેખાય છે. આ મકાન આપણા જ છે ટૂંકમાં. આ ઉપરનો માળ છે, નીચેનો માળ તો તમને ખબર જ છે, આપણા ડેઈલી વિલોગમાં આવે જ છે. દિવ્યેશનું કહેવાનું છે કે ઉપર આજે ઉપર આગાહી છે ને, આગાહી ઉપર જવાની અંદર અમારે એક સીડી મૂકેલી છે. સીડી ચોમાસાના હિસાબે અમે ત્યાં પતરું રાખીને આખું ઢાંકણું પેક કર્યું હતું, કારણ કે વરસાદ ના આવે. દિવ્યેશ કીએ કે આ ખોલ નાખ્યો ને દિવ્યેશ?
હા, વચમાં થોડું ગોખો કરી નાખ્યો.
વચમાં ગોખો કરી નાખ્યો.
મોન નીકળી જાય એના.
દિવ્યેશભાઈ નીકળે છે એવડો ગોખો કર્યો. હું તો આખું ખોલ નાખ્યો. એક દી ખોલી હું દેખાડી હું કઈ. અને પતંગની સિઝન આવતી લાગે, દેવ લાગે આકાશમાં પતંગ દેખાય છે.
અરે આજે હું થોડો તેર પતંગ લૂંટ્યો.
એ સોરી, એક અહીંયા છે, એક અહીંયા છે, જો ઉપર રહે, અને એક આ બાજુ ઉડે છે. પાણી નાખવાની પ્રોસેસ હજે ચાલુ છે. હજે કેટલાક બાકી છે ભાઈ, કે પાછું ભરવા જવું છે? આપી ઢોરા એવું ન કરતો, વરે ધક્કો થાય. અમારા એરિયાનો નજારો આ ટાઈપનો કંઈક છે. અહીંયા એક મંદિર છે, એક મંદિર અહીંયા છે. હાથી સિમેન્ટ ફેક્ટરી છે અહીંયા, જો તમને દેખાય તો થાય. આ છે ને એ હાથી સિમેન્ટ ફેક્ટરી છે. સ્ટેશન તરીકે ઓળખવામાં આવે એ એરિયાને. ચાલો તો પાણીનું કામ થયું પૂરું, ડોલું થઈ ગયું ખાલી. બધા એમ પીવરાવાઈ ગયું ને દિવસ?
આ એટલા બાકી છે.
એટલા બાકી છે હજે, બોલો. આ છે સીડીને સીડીને આ ઝાડવા બધા બાકી છે, બાકીનું કામ પૂરું થયું. પાણીનું કામ લગભગ પૂરું થયું. અહીંયા મસ્ત હિંડોરો છે તો આપણે ઘડીક બેસે ગયા. તો હાલો એકાદો હિંચકો ખાતા જઈએ. ચાલો તો પાણીનું કામ પૂરું થયું. હવે પાછું કાલે પીવરાવવું આવવાનું હોય કઈ દિવસ. હાલો લાઇટ બંધ. તો ફાઇનલી પાણી પીવરાવીને ભાગી આવ્યા ને શાંતિ જોઈ લ્યો અહીંયા બેઠી. હંસાનું કામ એનું લગભગ ચાલુ જ હોય.
કામ અટાણે કંઈ કામ ન હોય એટલે ચાલુ જ હોય ને કામ તો આપણું.
એમ.
હવે આપણે ધૂપ દીવાનું ટાણું થાય તો સુધી કરીએ ને દિવ્યેશભાઈને નાસ્તો કરવો એટલે દિવ્યેશભાઈ નાસ્તો કરે.
શાંતિ મશીને બેઠીને દિવ્યેશભાઈ અમારું ફ્રીજ ખોલે ને નાસ્તા જેવું ગોતે, તો નાસ્તો કરવાનો હે ને દિવ્યેશ?
ઠંડા ટમેટા.
ઓ ઠંડા ટમેટાનો નાસ્તો કરવાનો હે દિવ્યેશ કે. કુલદીપભાઈ ને બે આ ભાઈને એક દી પણ આપણે નાસ્તો કરવા બેસી તો આજ પાછો વારો આવે ગયો આપણો ઠંડા ટમેટા ખાવાનો. ટમેટા કાપવાની પ્રોસેસ ચાલુ છે. કાંઈ દિવ્યેશ?
તો ફાઇનલી આપણા ટમેટા કપાઈ ગયા, હવે ખાવાની શરૂઆત કરીએ. મસ્ત ચટણી મિર્ચીનો મસાલો છે, એટલે ટાડા ટાડા ભાવે પણ ઘેર ખાઈ લઈએ આપણે.
અમારે જયદીપભાઈ ને દિવ્યેશભાઈ જોઈ લો, ઠંડા ટમેટા નાસ્તો કરે. કઈ જયદીપ ભાવે ને?
હા.
એમ કેટલામાં ભણ્યા તું?
આઠમું.
આઠમું ભણ્યા છોકરો અમારે દિવ્યેશભાઈ નવમું ભણ્યા. ચાલો તો નાસ્તો કરી લ્યો.
તો વાગી ગયા 8 અટાણે ને હવે આપણે હંસેથી ઊભી થઈને આપણે રસોઈની તૈયારી કરીએ. તો આપણે રસોઈ બનાવી લઈએ. તો આજ બનાવ્યું આપણે દૂધ પાક, સંભારો અને રોટલી. તો આજ રવિવાર છે તો એ પણ ઘેર છે, તો આજ વહેલું બનાવી લઈએ અને વહેલા ખાઈ લઈએ, નકર તો કાંઈ મોડા આવે એટલે મોડું થઈ જાય. ને આજ ક્યાંક જવાનો તો વિચારું તો બહાર, પણ આજ એને તબિયત બહુ સારી નથી એટલે આપણે આરામ કર્યો. ઓલે રવિવારે વિચારવાનો કેક પણ ઓલે રવિવારે ગોઠવ્યું આપણે. તો આજે આપણે અહીંયા વિડીયો પૂરો કર્યો. નવા વિલોગમાં ફરી મળીશું પાછા. અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.